ડીસા ખાતેથી જગન્નાથજીની રથયાત્રાને પ્રસ્થાન કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આવ્યો અષાઢી બીજનો રૂડો અવસર, ડીસા શહેર અબીલ ગુલાલથી રંગાઈ ગયું હતું. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નારાથી ડીસા ગુંજી ઉઠ્યું હતું. આજે દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે ડીસા ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ અને પૂજા અર્ચના કર્યા બાદ પ્રસ્થાન કરાવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિતના વિવિધ આગેવાનો, ધાર્મિક સંગઠનો મળી અને ભક્તોએ ધામધૂમથી રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. શહેરમાં જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીનો નાદ ગુંજી ઉઠ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે રથયાત્રામાં બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા, જેમાં ભગવાનના પૂજા અર્ચન કરાયા હતા. અધ્યક્ષ શ્રી ડીસાના લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા એ શ્રદ્ધા અને ભક્તિનો અનેરો સંગમ છે. તેમણે સૌ ભક્તોને રથયાત્રાની શુભકામનાઓ પાઠવી હતી અને રાજ્યમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રા ડીસાના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ભજન, કીર્તન અને જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Bureau report, Jayantibhai Thakkar, MD.